નમસ્કાર. તમને ક્યારે એવું લાગ્યું છે કે કોઈ કામ ખૂબ જ મહત્ત્વનું છે, પણ તમે એ કામ કરવાનું ટાળી નાખો છો? એક્ઝામ માટે વાંચવું હોય કે ઓફિસનું પ્રોજેક્ટ પૂરું કરવું હોય, તો કામ કરવાનું હોય તો માઇન્ડ બીજી તરફ વળી જાય છે. આને કહેવાય છે Procrastination. પણ પ્રશ્ન એ છે કે આપણે કામ શા માટે ટાળીએ છીએ? એનું Psychology કારણ શું છે? તો ચાલો જાણીએ Video. આપણા બ્રેનને તરત મળતી ખુશી વધારે ગમે છે. સ્ટડી કરવાને બદલે ફોન સ્ક્રોલ કરવું ઇઝી બને છે અને મજાનું લાગે છે. માઇન્ડ કહે છે કે આ હમણાં કર, ચાલશે, ઇમ્પોર્ટન્ટ નથી. ઘણી વખત કામ મોટું મુશ્કેલ લાગે છે એટલે માઇન્ડ એને એવોઇડ કરે છે. એક્ઝામ્પલ રીતે જોઈએ તો પ્રોજેક્ટ સારું નહીં થાય તો, આવી જ રીતે આપણે સ્ટાર્ટ કરતા જ નથી. કેટલાક લોકો કામ પરફેક્ટ કરવા ઈચ્છે છે. વિડીયો પરફેક્ટ બનશે ત્યારે જ અપલોડ કરવું. આ વિચાર કામ શરૂ થવા જ દેતું નથી. થાક, મોટિવેશનની કમી, સોશિયલ મીડિયા જેવી ડિસ્ટ્રેક્શન, આ બધું માઇન્ડને શોર્ટ ટર્મ કમ્ફર્ટ તરફ ખેંચી લે છે. તો Procrastination કેવી રીતે દૂર કરવું? જો કોઈ કામ 2 મિનિટમાં શરૂ થઈ શકે તો તરત સ્ટાર્ટ કરો. જેમ કે બુક વાંચવી હોય, કોઈ કામ કરવું હોય તો તરત સ્ટાર્ટ કરો. મોટું કામ નાના નાના ભાગમાં વહેંચો. એન્ટાયર પ્રોજેક્ટ પૂરું કરવું ના વિચારો, ફક્ત ફર્સ્ટ પેજથી શરૂઆત કરો. દરેક સ્ટેપ પછી પોતાનો નાનો રિવોર્ડ આપો. કામ કરતી વખતે ફોન સાયલેન્ટ કરો અથવા 25 મિનિટ ફોકસ ટાઈમર લગાવો. યાદ રાખો, Procrastination કામ ટાળતું નથી, સપના ટાળે છે. જો તમે નાના નાના પગલાંથી આ સ્ટાર્ટ કરી દો તો માઇન્ડ સ્લોલી એડેપ્ટ થઈ જાય છે. સો આજે જ શરૂઆત કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આગળના વિડીયોમાં આપણે Procrastination ઓવરકમ કરવાના વધુ ડીપ માઇન્ડ હેક જાણીશું. આભાર.